ખેલ રત્ન મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે નેશનલ સ્પોર્ટ ડે સેલિબ્રેશન કરવામાં આવ્યું રમતગમત યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગુજરાત સરકાર દ્વારા આજે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે ખેલ રત્ન મેજર ધ્યાનચંદજીની જન્મજયંતિ ઉજવણીના ભાગરૂપે આજે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા વડોદરા દ્વારા આયોજિત નેશનલ સ્પોર્ટ ડે સેલિબ્રેશન કરવામાં આવ્યું સાથે સાથે સ્કૂલ ગેમ ફેડરેશન ઓફ ઇન્ડિયા એસજીએફઆઈની સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું જેમાં એક હજારથી પણ વધારે ખેલાડીઓએ ભાગ લીધો હતો જ્યારે આજરોજ વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ વડોદરા જિલ્લા રમતગમત અધિકારી દિનેશ કદમ સી રોહન ભણકે જોઈન્ટ સેક્રેટરી ગુજરાત ઓલિમ્પિક એસોસિએશન અને વાઇસ પ્રેસિડેન્ટ ગુજરાત એથ્લેટિક એસોસિએશનના લક્ષ્મણ કરજન ગાવરકર કેતુલ મહેરિયા જિલ્લા યુવા વિકાસ અધિકારી વડોદરા એથ્લેટિક્સ કોચ સાજીદ મન્સૂરી તમામ લોકો ઉપસ્થિત રહ્યા અને ખેલ રત્ન મેજર ધ્યાનચંદજીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને ખેલની શરૂઆત કરવામાં આવી હતી આજે નેશનલ સ્પોર્ટ્સ ડેનું સેલિબ્રેશન માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે કરવામાં આવેલ છે જેમાં એથ્લેટિકની સ્પર્ધા છે જેમાં હજાર જેટલા ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે આ કાર્યક્રમના ઉદ્ઘાટન સમારંભમાં માન્ય મ્યુનિસિપલ શ્રી અને માન્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ અને તમામ જિલ્લાના અધિકારીઓ કોર્પોરેશનના અધિકારીઓ શ્રીઓ હાજર રહી ખેલાડીઓને પ્રોત્સાહન વધારવામાં આવેલ હતું આજે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત જે નેશનલ સ્પોર્ટ્સ ડે છે ઓગસ્ટ ટ્વેન્ટી નાઇન ટુ થર્ટી સુધી ભારત સરકાર અને રાજ્ય સરકારની માર્ગદર્શન હેઠળ અહીંયા કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું છે માંજેલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં અહીંયા જે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન વડોદરા સ્પોર્ટ્સ ફાઉન્ડેશનની આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે ત્યાં આગળ ડિસ્ટ્રિક્ટ લેવલના એથ્લીટ્સ તમામ અહીંયા ભેગા થયા છે અને જે રીતનું માન્ય વડાપ્રધાનશ્રી અને માન્ય ગુજરાતના રાજ્યના મુખ્યમંત્રીશ્રીની માર્ગદર્શન હેઠળ ખેલો ઇન્ડિયા ગેમ્સ ફિટ ઇન્ડિયા કેમ્પેન અને ઓબિસિટી ફી કેમ્પેનની અંતર્ગત આ કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે આજે મેજર ધ્યાનચંદને પણ અમે યાદ રાખીએ યાદ કરીએ છીએ જેને ભારત માટે ત્રણ ત્રણ ઓલિમ્પિક મેડલ્સ લાવ્યા હતા અને ભારતને નેશનલ સ્પોર્ટ્સ જે હોકી છે એમને વેગ આપવા માટે એમની ખૂબ ખૂબ સારું એક પાળું રહ્યું છે મેજર ધ્યાનચંદને આજ યાદ રાખ યાદ રાખતા તમામને એક ઘંટા ખેલ કે મેદાન મેં જે ભારત સરકારના ભારત સરકારના સ્પોર્ટ્સ મિનિસ્ટ્રી દ્વારા જે મોટોને વેગ આપવામાં આવી રહ્યા છે એ અંતર્ગત તમામ બાળકો વાલીઓ બધાને એક કલાક માટે એક કોઈ પણ સ્પોર્ટ્સ અડોપ્ટ કરવું જોઈએ ફિટ ઇન્ડિયા કેમ્પેન અને ખેલો ઇન્ડિયા કેમ્પેન અને ઓબીસીટી ઓબિસિટી ફ્રી કેમ્પેનમાં મેક્સિમમ ટાઈમ અમે હેલ્થ અને મેન્ટલ ફિટનેસ માટે અમે વધારે ટાઈમ આપવો જોઈએ જેથી કરીને આવનારા પેઢી પણ ફિટ રહી શકે અને આપ જાણો છો આખા ભારતમાં સિક્સટી ફાઈવ પર્સન્ટ યુથ પોપ્યુલેશન છે અમને અમે સારી રીતે પ્રોડક્ટિવલી યુઝ કરીએ એટલે જે વિકસિત ગુજરાત અને વિકસિત ભારતની જે કલ્પના છે એ પણ સારી રીતે સાકાર થઈ શકે આવનારા દિવસોમાં આપ જાણો છો ગુજરાત ઓલિમ્પિક ગેમ્સની પણ તૈયારીઓ કરી રહ્યા છે કોમનવેલ્થ ગેમ્સની તૈયારીઓ કરી રહ્યા છે અને વર્લ્ડ ફાયર એન્ડ સ્પોર્ટ્સ પોલીસ ગેમ્સની પણ તૈયારીઓ કરી રહ્યા છે એને વેગ આપતા વડોદરાના પણ એક ફીડર કાર્ડર ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમે તૈયાર કરી રહ્યા છે આવનારા દિવસોમાં સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પણ વેગ આપવામાં આવશે બાળકોને એક સારું પ્લેટફોર્મ આપવામાં આવશે જેથી કરીને જે ટેલેન્ટ હંટિંગ અને સ્કાઉટિંગ જે થાય એ બાળકો આવનારા દિવસોમાં કોમનવેલ્થ ગેમ્સ હોય યા ઓલિમ્પિક્સ હોય યા પેરાલિમ્પિક્સ ગેમ્સ હોય ગમે તે મોટા ગેમ્સ હોય એમાં ભાગ લઈ શકે અને વડોદરાનું ફાળો ગુજરાતની સ્પોર્ટ્સમાં એક આવનારા દિવસોમાં ખૂબ મોટું સફળતાપૂર્વક કામગીરી રહેશે એવું અમે મંથન કરીએ છીએ અને અહીંયા જે કાર્યક્રમની આયોજન કરવા બદલ જિલ્લા રમતગમત અધિકારી અને બીએસપીએફની ટીમ અને એસઆઈટી ફેડરેશનની ટીમ એમને અમે આભાર પણ માનીએ છીએ